હલો.
હા, હલો મેડમ, હું જુનાગઢ જિલ્લો, તાલુકો માળિયાહાટીના અમરાપુર ગીરથી બોલું છું. અમિતભાઈ બોલું છું.
જી અમિતભાઈ, બોલો બોલો, આપનો પ્રશ્ન.
મારો પ્રશ્ન એ છે કે મારા કાકાના ખાતેથી જમીન છે એ મારા ખાતે કરવામાં છે. હું એનો ભત્રીજો થાઉં છું અને હું ખાતેદાર નથી.
અમિતભાઈ, આપણા Gujarat ના કાયદા પ્રમાણે કોઈ ખાતેદાર ન હોય તો એ ખેતીની જમીન મેળવી શકતા નથી. ભત્રીજા હોય તો પણ ના, ફક્ત સીધી લાઈનના જે વારસદાર હોય, એટલે લોહીની સીધી સગપણ હોય તે જ મેળવી શકે. તો ભત્રીજા એ સીધી લાઈનમાં નથી આવતા, એટલે તમે એવી રીતે કાકાની પાસે ખેડૂત તરીકે એવી જગ્યા ટ્રાન્સફર કરી શકતા નથી જો તમે ખાતેદાર ન હોય તો. એટલે આપણા Gujarat માં ખેતીના કાયદા પ્રમાણે કોઈ પણ બિનખેડૂત કે જે ખાતેદાર ન હોય તો તે ખેતીની જમીન ધારણ કરવા માટે હકદાર થતા નથી.
જી.
અને એને કોઈ સંતાન પણ નથી.
સંતાન ન હોય તો એ ગુજરી જવાના હોય ત્યારે વિલથી જો એ થાય તો થઈ શકે, પણ એની હયાતીમાં એ ન થઈ શકે.
હા,
એટલે જ્યારે કોઈના નિસંતાન ગુજરી જવાનો હોય તો જો એ વિલ કરે અને એ વિલમાં એમ બતાવ્યું કે હું નિસંતાન છું અને આ મારા આડી લીટીના વારસદાર છે અને નજીકના વારસદાર છે, તો એમને જાય તો એ મેળવવા હકદાર થઈ શકે.
ઓકે. હા.
નામદાર supremecourt તેમજ દેશભરની તમામ નામદાર highcourt ો દ્વારા નિર્ણિત ચુકાદાઓ, કેસની સમરી તથા મહત્વના પરિપત્રો અને માહિતીસભર લેખો સહિતનું માસિક મેગેઝિન એટલે land લોઝ જજમેન્ટ્સ. પ્રકાશક Rainbow Publication. Chief editor advocate Shri Najmuddin Meghani. આપની કોપી બુક કરાવવા માટે આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર છે 7878600405.